हाय दोस्तों, स्वागत है आप सबका मेरे लाइव चैनल में। तो प्लीज़ लाइक, कमेंट और सब्सक्राइब करते रहिएगा। मेरे भक्ति और भजन के नवरात्रि के वीडियो देखने के लिए मेरी चैनल को फॉलो कर दीजिए। फटाफट से लाइक, कमेंट और सब्सक्राइब कर दीजिए। हैप्पी नवरात्रि। જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા. બંધ કર દો. જય સોમનાથ મહાદેવ બેન રામભાઈ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. લાઈક કરી છે, ફૂલ સપોર્ટ છે હો બેન. હા ભૈયા. કૃણાલભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ચુડેલમાં. કેમ છો રામભાઈ, કૃણાલભાઈ? Thank you. Kunalbhai, Kunal Raval, આપને નવરાત્રિની શુભકામના. કુળદેવી આપની મનોકામના પૂર્ણ કરે. Thank you.
લાઈવને લાઈક કરતા રહેજો ભાઈ. ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. રામભાઈ કે છે બધા ભાઈઓ લાઈક કરો, બહેનને સપોર્ટ કરો ને બહેનને સપોર્ટ કરો. શિવાદાસ ચાવડા, પધારો પધારો ભાઈ, લાઈક કરતા રહ્યો, લાઈવને લાઈક કરતા રહ્યો. જય શ્રી ચુડેલમાં, પધારો પધારો ભાઈ. સાંજે લાઈવમાં અવાજ નહોતો આવતો. હા ભાઈ, કારણ કે પછી કોપીરાઇટ થઈ જાય એટલા માટે મેં બંધ કરી દીધો હતો અવાજ. બાપા સીતારામ. દીપાભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ. લાઈવને લાઈક કરતા રહ્યો ભાઈ.
ભુવા કરવા ગયા તા રૂવા મારા. લાઈવને લાઈક કરતા રહ્યો, ફટાફટ લાઈવને લાઈક કરતા રહ્યો. જય નવ દુર્ગા, જય નવ દુર્ગા, જય નવ દુર્ગા, જય નવ દુર્ગા. ફટાફટ લાઈવને લાઈક કરતા રહ્યો. જય નરસંગ દાદા, જય ચામુંડામાં, જય મેલડીમાં, જય માતાજી, જય માતાજી. ભાવનાબેન, જય માતાજી બેન, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો? હેપી નવરાત્રી, જય નવદુર્ગામાં, જય શ્રી ચુડેલમાં. રામભાઈ કે છે લાઈકમાં મફતમાં છે હો બહેનો, લાઈક કરતા રહ્યો ભાઈ, લાઈવને લાઈક કરતા રહ્યો. ભાવનાબેન જય માતાજી, રામભાઈ કે છે. જય માતાજી, જય માતાજી. જય માતાજી. રામભાઈ કે છે જય માતાજી. ભાવનાબેન લાઈક કરજો. એક મિનિટ ચાલુ રાખજો. 5 મિનિટ આવું હમણાં.